મલ્લલીલા અયોધ્યામાં કોઈ કોઈ એવા મલ્લો આવેલા જેને પોતાના બળનું અભિમાન હતું, એમને કોઈ જીતી ન શકે. અયોધ્યાના રાજાને કહ્યું, તમારે ત્યાં કોઈ મલ્લ હોય તો હાજર કરો, નહીંતર અમને એક મણ સોનાનું પૂતળું બનાવીને આપો. અયોધ્યાના રાજાનું નામ દરસંગસિંહ. એ ગભરાયા, અરરે શું થશે? ઘનશ્યામ મહારાજ કહે, ચિંતા ન કરો, આ મલ્લને અમે જીતી લઈશું. વિશાળ મેદાનમાં આખું અયોધ્યા ભેગું થયેલું. આ મલ્લ હજારો માણસો વચ્ચે ઊભો થયો. પોતાના પગમાં મજબૂત સાંકળ બાંધી, ઘણા વજનવાળી સાંકળ. મલ્લ કહે, તમે બધા આવો, જેનામાં શક્તિ હોય એ સાંકળ ખેંચો, મારો પગ નહીં ખસે. જો તમે મને અહીંથી ખસેડી શકો તો હું મારી હાર કબૂલ કરીશ. બધા ઊભા થયા, ખૂબ બળથી સાંકળ ખેંચી, પણ મલ્લનો પગ ખસ્યો જ નહીં. ઘનશ્યામ મહારાજ ઊભા થયા, હાથમાં સાંકળ પકડી અને જ્યાં તરત અને જ્યાં ખેંચી તરત જ મલ્લ પડી ગયો અને સાંકળ પણ તૂટી ગઈ. તાળીઓ પડી અને ઘનશ્યામ મહારાજના નામનો જય જયકાર થવા લાગ્યો. રાજાએ ઘનશ્યામ મહારાજની પૂજા કરી. મલ્લલીલા અયોધ્યામાં કોઈ એવા મલ્લો આવેલા જેને પોતાના બળનું અભિમાન હતું, એમને કોઈ જીતી ન શકે.
કોઈ
અયોધ્યાના રાજાને કહ્યું, તમારે ત્યાં કોઈ મલ્લ હોય તો હાજર કરો, અમને એક મણ સોનાનું પૂતળું બનાવીને આપો.
નહીં
અયોધ્યાના રાજાનું નામ દરસંગસિંહ. એ ગભરાયા, અરરે શું થશે? ઘનશ્યામ મહારાજ કહે, ચિંતા ન મલ્લને અમે જીતી લઈશું.
આ કરો.
વિશાળ મેદાનમાં આખું અયોધ્યા ભેગું થયેલું. આ મલ્લ હજારો માણસો વચ્ચે ઊભો થયો. પોતાના પગમાં મજબૂત સાંકળ બાંધી, ઘણા વજનવાળી સાંકળ. મલ્લ કહે, તમે બધા આવો, જેનામાં શક્તિ હોય એ સાંકળ ખેંચો, મારો પગ નહીં ખસે. જો તમે મને અહીંથી ખસેડી શકો તો હું મારી હાર કબૂલ કરીશ. બધા ઊભા થયા, ખૂબ બળથી સાંકળ ખેંચી, પણ મલ્લનો પગ ખસ્યો જ નહીં. ઘનશ્યામ મહારાજ ઊભા થયા, હાથમાં સાંકળ પકડી અને જ્યાં તરત અને જ્યાં ખેંચી તરત જ મલ્લ પડી ગયો અને સાંકળ પણ તૂટી ગઈ. તાળીઓ પડી અને ઘનશ્યામ મહારાજના નામનો જય જયકાર થવા લાગ્યો. રાજાએ ઘનશ્યામ મહારાજની પૂજા કરી.